આજે અત્યંત કરૂણ ઘટના ભરૂચના કાવીઠા ગામમાં એક આદિવાસી યુવક કીર્તનભાઈ અમૃતભાઈ વસાવાએ આત્મહત્યા કરી એની બની આત્મહત્યા કરતાની સાથે એમની સુસાઈડ નોટ એટલે મરણોત્તર નોંધમાં સ્પષ્ટ લખ્યું કે હું આ આત્મહત્યા પોલીસ ઓફિસર્સના ત્રાસના કારણે કરું એમની નોટમાં મરણોત્તર નોંધમાં એ આદિવાસી યુવકે લખ્યું છે એ સ્વીકાર કર્યું છે કે હું પહેલા દારૂનો ધંધો કરતો મારી સામે કેસ થયો એ મેં સ્વીકાર કર્યો પછી દારૂનો ધંધો સંપૂર્ણપણે આદિવાસી યુવક કીર્તન અમૃતભાઈ વસાવા કહે છે બંધ કરી દીધા આમ છતાં પોલીસ ઇન્સ્પેક્ટર આવીને વારંવાર ધમકાવે मारे કે હપ્તો કહ્યું કે મેં બંધ કર્યો છે હું હપ્તો કેમ આપું તો કે ફરી दारू વેચવાનો ધંધો ચાલુ કર અમને હપ્તો આપવો પડશે આદિવાસી યુવક ના પાડે છે કે મારે આવો ગેરકાયદેસર ધંધો નથી કરવો તો એના ઘરની સર્ચ કરવામાં આવે છે કંઈ મળતું નથી છતાં એને પરેશાન કરવામાં આવે છે આદિવાસી યુવકની મરણોત્તર નોંધ મુજબ એમની પત્નીને બહેનને તથા દીકરીને રાત્રે ઉઠાવીને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવા પોલીસના ત્રાસના કારણે આદિવાસી યુવક આત્મહત્યા કરે છે કેટલી શરમનાક ઘટના છે પોલીસે પ્રજાના રક્ષકના બદલે આ ગુજરાતમાં ભક્ષક બને આવું પહેલા ક્યારેય ન આજે સરકાર પોલીસ તંત્રનો જે દુરૂપયોગ કરે છે ચૂંટણીઓમાં પોલીસને હાથો બનાવીને વિરોધ પક્ષના ઉમેદવારોના ફોર્મ પાછા ખેંચાવવા ધમકાવવા બુથના અંદર ખોટા વોટિંગ માટે ઉપયોગ થાય છે હપ્તાઓ ઉઘરાવવામાં આવે અને પરિણામે પોલીસ ઓફિસરો પણ સરકારથી સહેજ પણ ડરતા નથી અને બેફામ બનીને ગુજરાતના લોકો પર અત્યાચાર થાય સારા પોલીસ અધિકારીઓ છે ગુજરાતમાં એને સાઈડલાઇન કરી દેવામાં આવે હું કહીશ કે ભરૂચ કોંગ્રેસના અમારા તમામ કાર્યકર્તાઓ અને આગેવાનો આદિવાસી યુવકને ન્યાય મળે એટલા માટે હોસ્પિટલ પહોંચ્યા જબરજસ્ત આક્રોશપૂર્ણ રીતે ત્યાં દેખાવો કર્યા અને પોલીસને મજબૂર કરીને મરણોત્તર નોંધના મુજબ જે સુસાઇડ નોટમાં નામ લખેલા હતા એના સામે એફઆઈઆર કરવાની ફરજ પાડી ભરૂચ કોંગ્રેસના મિત્રોના આ ન્યાય માટેની લડતના રોડ ઉપર ઉતરીને લડાઈ કરવાના કામને હું બિરદાવું છું અને વિનંતી કરીશ કે ગુજરાતનો એક એક કાર્યકર્તા જ્યાં કોઈને પણ અન્યાય થાય ત્યાં રોડ પર ઉતરીને ન્યાય અપાવવા માટે લોકોની સાથે આપણે લડીએ જ્યાં જરૂર પડે ત્યાં જેને બોલાવી શકાય અમારી જરૂરિયાત લાગે ત્યાં અમે પણ સાથે આવીને બધા પ્રદેશના સ્તરેથી પણ આવીને સાથે ઉભા રહીશું પરંતુ ગુજરાતીઓના થતા અન્યાય માટે આપણે લડવું પડશે આજે જે ચાલી રહ્યું છે આવું આપણા ગુજરાતમાં ક્યારેય નહોતું હું આશા રાખું છું કે સરકાર આ વારંવાર આ પ્રકારની કાયદોને વ્યવસ્થાની બનતી ઘટનાઓ માટે આત્મ સંશોધન કરે પોલીસને દુરુપયોગ કરે છે રાજકીય દુરુપયોગ કરે છે માટે પોલીસ સરકારનું માનતી નથી કારણ કે તમે એનો દુરુપયોગ કરો છો હપ્તાઓ ખાવાનું સરકારે પણ બંધ કરવું જોઈએ ગેરકાયદેસર કામો માટે સરકારે કોઈ પોલીસ અધિકારીને કહેવું ન જોઈએ કે જેથી સરકારી અધિકારી પણ તમારા સામે આ કુચી કરીને વાત ન કરી શકે આશા રાખું છું કે કંઈક દાપણ સરકારમાં આવે અને ગુજરાતમાં જે કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે એને સ્થિર કરવામાં આવે લોકોને પડતી મુશ્કેલીઓ સામે સરકાર આંખ બંધ કરીને ના બેસે